નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના નાણાકીય વર્ષ 2024-25ના અંદાજપત્ર બાબતે ચર્ચા વિચારણા કરવા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના નાણાકીય વર્ષ 2024-25ના અંદાજપત્ર બાબતે ચર્ચા વિચારણા બેઠકનું આયોજન તારીખ 6 જાન્યુઆરી 2024ના રોજ શિક્ષણ સમિતિની મુખ્ય કચેરી ખાતે મળી, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના માન અધિકારી શ્રી મિનેશભાઈ પંડ્યા, માનનીય ઉપાધ્યક્ષ શ્રી ડોક્ટર હેમાંગ જોશી, માનનીય શાસનાધિકારી શ્રી શ્વેતાબેન પારગી અને તમામ સભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આગામી નાણાકીય વર્ષમાં શિક્ષણ સમિતિના કર્મચારીઓના પગાર ભથ્થા, પેન્શન, રજા પગાર, એરિયર્સ તથા અન્ય ભથ્થા પેટે થનાર ખર્ચ બાબતે અંદાજપત્ર સંદર્ભે ચર્ચા કરવામાં આવી હતી. ગત વર્ષે જિલ્લા ફેરબદલી કેમ્પથી 235 શિક્ષકો આવેલ છે, તે તમામના પગાર ખર્ચ સંદર્ભે પણ આ બેઠકમાં વિગતે ચર્ચા કરવામાં આવી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા વિદ્યાર્થીઓના ગુણવત્તાલક્ષી શિક્ષણ અને ભૌતિક સુવિધાઓ સંદર્ભે આગામી નાણાકીય વર્ષમાં કરવાના થતા આયોજન બાબતે ચર્ચા કરવામાં આવી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા દર વર્ષે વિદ્યાર્થીઓને વિવિધ પ્રકારની સગવડો જેવી કે શૈક્ષણિક કીટ, ગણવેશ, નોટબુક તેમજ રમતગમતના અને શૈક્ષણિક ગુણવત્તા વધારવાના સાધનોની ખરીદી કરી વિતરણ કરવામાં આવે છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં દર વર્ષની જેમ બજેટ અંગેની આજે સવારે ચર્ચા થઈ અને 2024-25ના બજેટ અંગેનું અલગ અલગ પ્રકારના અભિપ્રાય લઈને નાના મોટા સુધારા કરીને આ વખતે 233.50 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. આશરે 35 કરોડ જેટલા બજેટમાં વધારો કરવામાં આવ્યો છે. એનું મુખ્ય કારણ છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં જિલ્લા શિક્ષણ ફેરમાંથી જે શિક્ષકો 235 જેટલા શિક્ષકો આવેલા છે, એ લોકોનું 25 કરોડ જેટલું ભારણ થાય છે. સાથે સાથે આંતરમાળખીય સુવિધા ઊભી કરવા માટે શિક્ષણ સમિતિમાં અલગ અલગ સ્કૂલોમાં એનું 11 કરોડ જેટલું બજેટનો વધારો થયો છે. એ રીતે ટોટલ 35 કરોડ જેટલા બજેટનો વધારો થયો છે. બાળકોમાં શિક્ષણની સાથે સાથે પણ અલગ અલગ પ્રવૃત્તિમાં ભાગ લેવા માટે ગ્રાઉન્ડ હોય, અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિ હોય, આંતરમાળખીય સુવિધા હોય, સિવિલ કન્સ્ટ્રક્શન હોય, ઇલેક્ટ્રિફિકેશન હોય કે પ્લમ્બિંગ કામ હોય, અલગ અલગ પ્રકારની સુવિધા ઊભી કરીને બાળકોનો સર્વાંગી વિકાસ તેના માટેનો પ્રયત્ન કર્યો છે. આશરે 35 કરોડ જેટલા બજેટના વધારામાં 25 કરોડ જેટલું બજેટ શિક્ષકોનો પગાર અને એમાં જાય છે અને 10 કરોડ જેટલું બજેટ જે આંતરમાળખીય સુવિધામાં જાય છે, એમ કરીને ટોટલ 35 કરોડનો વધારો થયો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.